આપણા ઘરે તમે જન્મથી મરણ સુધી તમે જો ને, શૂદ્રોના ઘરે જન્મથી મરણ સુધીનો કોઈ પણ પ્રસંગ હોય, તો સારો હોય કે મરણનો પ્રસંગ હોય, પણ પહેલા બ્રાહ્મણને બોલાવે અને એ મુહૂર્ત કાઢી દે, પછી આપણા લોકો આગળ હાલે. આ લગભગ નેવું પંચાણું ટકાના ઘરે આવું હોય છે. પાંચેક ટકા જે બાબા સાહેબના જે બુદ્ધના વિચારોમાં આવી ગયા છે એ લોકોએ છોડી દીધું છે, પણ નેવું પંચાણું ટકા જે આવું જ કરે છે. તો પહેલા આઝાદી પહેલા ભણ્યા નહોતા, અભણ હતા અને આપણા બાપ બાપ દાદા મજબૂર હતા, તો આવું બધું કરતા. ભણ્યા પછી ભણી ગણીને કલેક્ટર થાય, અધિકારી થાય, પોલીસ પીઆઈ થાય કે વકીલ બને કે ડોક્ટર બને, પણ બ્રાહ્મણ વગર ન હાલે. તો મિત્રો, આના પણ માટે આપણે એવી સાદી વિધિ બનાવીએ કે જન્મથી મરણ સુધીના કોઈ પણ કર્મકાંડ આપણે પોતાની રીતે કરી શકીએ. અને એ એના માટે એક પુસ્તક છે પછાત સમાજનો ઇતિહાસ અને કોળી સમાજનો ઇતિહાસ, ભગવાન બુદ્ધ અને એનો માનવ ધર્મ. એ પુસ્તકની અંદર આ જન્મથી મરણ સુધીની નવી વિધિ બનાવી છે. એમાં કોઈ પણ બ્રાહ્મણ કે પંડિતની જરૂર, ગોરની જરૂર ન પડે. તમે તમારી રીતે જન્મથી મરણ સુધીના બધા કાર્યો વગર ખર્ચે કરી શકો. જે ખુશીનો પ્રસંગ હોય તો ખુશીથી ઉજવીએ, દુઃખનો પ્રસંગ હોય તો સાદાઈથી એ પણ ઉજવીએ. પણ જન્મથી મરણ સુધીના કર્મકાંડમાં આપણા ઘરમાંથી જાય અને બ્રાહ્મણનું ઘર ભરાય એ પ્રથા હવે બંધ કરવી પડશે. એવો એક પણ પ્રસંગ દેખાડજો કે બ્રાહ્મણના ઘરે મૃત્યુ થયું હોય અને આપણા ઘરે કાંઈ એવું હોય, ન બને. તો શા માટે આ ગુલામી કરવી જોઈએ ભણી ગણી નહીં તે? મૃત્યુ પછી આટલી બધી વસ્તુ, આ પૂરી વાત તમે જુઓ, મર્યા પછી કોઈને મળે ખરું? તમે તમે પાંચ હજાર માણસોને પૂછે, બધા એમ કહેશે કે ના ના, એ તો બ્રાહ્મણના ઘરે જાય. છતાં આપણે મૂકીને આ બંધ નથી કરી શકતા. જીવતા હોય ત્યારે મા બાપને કે દાદા દાદીને હું કઈ આપી નથી, અમે તૂટેલી ફૂટેલી ખાટલીમાં સૂતા હોય, અને મરે પછી સૂકો મેવો, ખાટલો, છત્રી, આ તે બધું તમે વિચાર તો કરો. ખરેખર જીવતા માણસને સાચવવાના ને આપણા માતા પિતા. આપણા માતા પિતા એ જ આપણા માટે ભગવાન છે, બીજું કોઈ નથી. માતા પિતાથી મોટા બીજા ભગવાન છે જ નહીં દુનિયામાં.